નમસ્કાર મિત્રો, આજે હું જાઉં છું સાત hanumanji મહારાજના મંદિરે. એમ કહેવાય છે કે આ hanumanji મહારાજ સાક્ષાત પરચા પૂરે છે. મિત્રો, આ મંદિરની અંદર hanumanji મહારાજ સાત સ્વરૂપે બિરાજમાન છે. એમ કહેવાય છે કે કોઈ પણ જાતના કેન્સર હોય, ડાયાબિટીસ હોય, આ hanumanji મહારાજની માનતા કરવાથી તે દૂર થાય છે. તો મિત્રો, ચાલો આપણે hanumanji મહારાજના દર્શન કરીએ. એમ કહેવાય છે કે ગંગામા નામના એક વ્યક્તિએ hanumanji મહારાજની સ્થાપના કરેલી. આ ઇતિહાસ 450 વર્ષ જૂનો છે. ગંગાબા એક દિવસ અટાણું કરવા જતા હતા. અટાણું કરી અને ચારો તરફ જંગલ હતું, તો ત્યાં વિસામો ખાવા બેઠા. જે ઝાડવા નીચે વિસામો ખાવા બેઠા ત્યાંથી વિસામો ખાઈ અને ઊભા થયા તો અટાણામાં તેને તેલ લીધું હતું. તો મિત્રો, એ તેલ બરણીમાંથી ગાયબ થઈ ગયું. ગંગાબા ઊભા થઈ અને ચારે બાજુ જોયું તો ક્યાંય તેમને કોઈ વસ્તુ દેખાણી નહીં. પણ એક નજર ગઈ તો સાત પથ્થર હતા. તો એ પથ્થર ઉપર આ બરણીનું તેલ ઓટોમેટિક રેલાઈ ગયેલું. તો ગંગામાને થયું કે ઓહો, આ તો સાત સાત hanumanji મહારાજ અહીં મને પ્રસન્ન થયા છે. તો મિત્રો, ત્યારથી લઈને આજ તક આ hanumanji મહારાજ અહીં સ્થાપિત છે. તમે જુઓ, આ hanumanji મહારાજ, એમ કહેવાય છે કે સાતે hanumanji મહારાજ એકબીજાને બાથ ભરીને બેઠા હોય એવા hanumanji મહારાજના દર્શન છે. તો મિત્રો, ગમે તેવી ડાયાબિટીસ હોય અથવા કેન્સર જેવા રોગ પણ આ સાત hanumanji મહારાજ અહીં મટાડે છે. તો મિત્રો, એકવાર અહીં દર્શન કરવા આવો અને અવશ્ય મુલાકાત લ્યો સાત hanumanji મહારાજની. મિત્રો, અહીં તેલ ચડાવવામાં આવે છે. કહેવાય છે કે અહીં તેલ ચડાવવાથી તમામ પ્રકારના દુઃખ દર્દો દૂર થાય છે. તો આ સાત hanumanji મહારાજનો ઇતિહાસ હતો અને સંપૂર્ણ માહિતી. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને ફટાફટ શેર કરી દો. સુંદર મજાનું hanumanji મહારાજનું મંદિર છે. તો મિત્રો, આજે hanuman jayanti છે, તો મારા દરેક મિત્રોને hanumanji મહારાજ જયંતિની શુભકામનાઓ. જય શ્રી રામ. તો મિત્રો, હું આવી ગયો છું bageshvar dham. હવે bageshvar dham Madhya Pradesh એમપીમાં જવાની જરૂર નથી. ત્યાંથી hanumanji અહીં સાક્ષાત બિરાજમાન થયા છે. મિત્રો, તમે જોવો આ મંદિર. તમારી કોઈ પણ સમસ્યા હોય, ધંધાની હોય કે કમરના દુખાવાની હોય, માથાના દુખાવાની હોય કે કોઈ પણ જાતની સમસ્યા હોય, આ બાગેશ્વર બાલાજી દૂર કરે છે અહીં. તો આ ખૂબ જ ચમત્કારી hanumanji મહારાજનું મંદિર છે. ચાલો ફટાફટ નજરે જઈએ અને પેલા બાગેશ્વર બાલાજી hanumanji મહારાજના દર્શન કરીએ. સુંદર મજાનું આ મંદિર બનાવવામાં આવેલ છે. બોલો બાગેશ્વર બાલાજી મહારાજ કી જય. સુંદર મજાની hanumanji મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા સહિત આ મૂર્તિનું સ્થાપન કરવામાં આવેલ છે. તો મિત્રો, અહીં ખાસ કરી જે વ્યક્તિના ધંધા ના ચાલતા હોય એવા વ્યક્તિઓ વધારે અહીં માનતા કરે છે. મિત્રો, કોઈ પણ શરીરના દુખાવો હોય તો hanumanji મહારાજ તાત્કાલિક દૂર કરે છે. તો બોલો બાગેશ્વર બાલાજી મહારાજ કી જય. સુંદર મજાનું આ મંદિર બનાવવામાં આવેલ છે.
રામ લક્ષ્મણ જાનકી, જય બોલો hanuman કી. સુંદર મજાની અહીં આકૃતિ ચિતરવામાં આવી છે. તો મિત્રો, અહીં 5 લવિંગ લાલ કપડામાં એક નાળિયેર અને સિંદૂર લઈ અને અહીંયા બાધા રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો ચારો તરફ લાલ કપડામાં નાળિયેર અને 5 લવિંગ. આટલી માનતા રાખવાથી તમામ પ્રકારના દુઃખ, દર્દ અને દૂર કરે છે hanumanji maharaj. બોલો બાગેશ્વર બાલાજી hanumanji maharaj કી જય.